વડોદરાના ડભોઈના કરણેટ ગામમાંથી પસાર થતી ઓરસંગ નદીમાં રેતી ખનનના આક્ષેપને લઈને સરપંચ તેમજ ગામના સ્થાનિકો આજરોજ વડોદરા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ઉગ્ર વિરોધ કરી રજૂઆત કરવામાં આવી હતી. સરપંચે આક્ષેપ કર્યા કે રેતીને લઈને ગેરકાયદેસર જે ખનન થઈ રહ્યું છે, અગાઉ પણ ખાણ ખનીજ વિભાગને આ બાબતને લઈને રજૂઆત કરી હતી, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ નિરાકરણ લાવવામાં નથી આવ્યું. રેતી ખનનને લઈને ગામના સરપંચ અને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તેમને કલેક્ટરને મળીને રજૂઆત કરી હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે આગામી સમયમાં જો રેતી ખનન બંધ નહીં થાય તો આંદોલન અને ધરણા કરવામાં આવશે. સાથે સાથે જ જે ટ્રકો ગામમાં આવે છે અને રેતી ભરીને જાય છે તેના પુરાવા કલેક્ટરને પણ આપ્યા હતા.
અમારે રતનપુર સંખેડા તાલુકો, જિલ્લો છોટાઉદેપુર. રતનપુર કની ઓરસંગના બ્રિજના સિવાળો અડધો ભાગ આવેલો છે અને વડોદરા જિલ્લામાં ડભોઈ તાલુકામાં અડધો ભાગ આવેલો છે. વડોદરા જિલ્લાના ડભોઈની અધમાં કરનેટની બાજુમાં પુલ આવેલો હોય તેની બાજુમાં ઘણું એવું બે નંબરમાં ખોદકામ થઈ રહ્યું છે, જેની લીજો ના હોય. મુકેશભાઈ વસાવા ઇન્દ્રજીત ડ્રાઈવર, ખનીજ ખાતાનો ડ્રાઈવર હોય એ અને ખનીજ ખાતાના સાહેબો, મામલતદાર સાહેબને કેટલી વાર રજૂઆતો કરેલી, અમે સુધરાઈમાં રજૂઆતો કરી, ફોન કરીને જોન કરેલી છે, પણ એ આનું કોઈ નિરાકરણ આવતું નથી અને રાત દિવસ બે નંબરનું ખોદકામ થઈ ચાલી રહ્યું છે અને આ બ્રિજ પડી જશે. અમે કેટલી વાર ખનીજ ખાતાનું જોણ કરીએ છીએ તો અમે આવીએ છીએ એવું કરી અને આવે તારે પહેલાં બધા સાધનો નીકળી જાય છે અને ટ્રેક્ટરોથી 24 કલાક 25-30થી ટ્રેક્ટરો ચાલે છે, ઇટાચી મશીન ચાલે છે અને આ બે નંબરમાં ઉચ્ચક ગાડી 400 રૂપિયા ટન બે નંબરમાં ભરે છે અને ઇન્દ્રજીત ડ્રાઈવરની આ ગાડી ઓવરલોડ છે, કદાપી એની રોયલ્ટી પણ હોતી નથી અને મુકેશભાઈ વસાવાને પણ ભાગીદારી સાહેબો જોડે છે. તો અમારી એક જ માગણી છે કે સાહેબને કે બ્રિજની બાજુમાં 1 કિલોમીટરના એરિયા જાહેર કરે પ્રતિબંધ અને આ જે નોમ આલે છે એની પર ગુનો દાખલ કરે. અને આવડે ચોમાસામાં વડોદરા જિલ્લો રેતી માટે પ્રતિબંધ હોય તેમ છતાં એ લોકો ભરવાનું ચાલુ રાખે છે. તો સાહેબોને પૂરેપૂરો હાથ છે, ભાગીદારી છે એટલે ચાલે છે. એટલે મારે એક જ કહેવું છે આજે કલેક્ટર સાહેબને કે એમની પર તાત્કાલિક ગુનો દાખલ થાય.